બીજો શબ્દ એવો, પાકો પાપડ જમો કાકા, કાચો લાવો પાછો કાકા.
પાકો પાપડ જમો કાકા, કાચો લાવો પાછો કાકા.
ઝડપથી.
કાચો પાપડ જમો કાકા,
કાચો પાપડ હું કેમ જમવાનું?
પાકો
પાકો જમો.
કાકી ભારે પાકી.
માકી કાકી ભારે પાકી.
ભૂરા ભીખા.
ભૂરા ભીખા, ભીખા ભૂરા ભૂરા ભીખા, ભીખા ભૂરા ભૂરા ભીખા.
સરપ્રાઈઝ.
સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
બોલ્યા વગરના.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો ભાઈ, આજનો vlog full vlog, comedy vlog છે, ચેલેન્જ વ્લોગ છે. તમને ગમે તો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને મજા આવે ને તો આમાં કોમેન્ટ કરજો. અને આ વ્લોગને લાસ્ટ સુધી જોજો, બહુ મજા આવશે, કારણ કે ચેલેન્જ વ્લોગ છે ને એટલે બહુ મજા આવશે જોવાની. તો પપ્પા, મમ્મી અને ભાઈ ત્રણેય ગોઠવાઈ ગયા છે અને આજના વ્લોગમાં અમારે એક લીટી ખાલી બોલવાની છે, પણ એ લીટી છે ને અટપટી લીટી છે અને એ અમારે 5 વખત બોલવાની છે. હવે જોવાનું એ છે, અટક્યા વગર છે ને 5 વખત કોણ બોલી જાય ને, જે બોલી જાય ને એ જીતી જાય. એવી અમે 3-4 લીટી તૈયાર કરી છે, એટલે હવે જોવાનું એ છે કોણ જીતે છે. તો વ્લોગ શરૂ કરીએ છીએ. તૈયાર છો ને પપ્પા, મમ્મી અને ભાઈ તણે?
હા.
તો ભાઈ, પહેલી લાઈન છે કે રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો. શરૂઆત કરીએ છીએ પપ્પાથી. પપ્પા, શરૂ કરો.
જો આમાં શું છે, એક શબ્દ ભંડોળ અને જીભ લપસે નહીં ને, એ ખાસ જોવાનું છે. આ બધું છે ને શબ્દ ભંડોળનું છે અને જીભ નો લપસે એટલા માટેનું છે.
તો ભાઈ, આમાં એવું છે કે જીભ લપસે, પણ આ એક ગેમ છે એક પ્રકારની, એટલે ગેમની દ્રષ્ટિથી તમે જોજો. તો શરૂઆત કરીએ છીએ પપ્પાથી. પપ્પા, શરૂ કરો.
રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો?
વાહ વાહ, પપ્પા 5 વખત એમને બોલી ગયા છે. હવે મમ્મીની શરૂઆત કરીએ છીએ. હાલો ઇન્દુબેન.
જય માતાજી, જય મોગલ, જય સોનલમાં, જય બાપા સીતારામ.
જય મોગલમાં, જય સોનલ, બાપા સીતારામ.
રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર
હાલો હાલો, હવે નું હાલે. હવે નહીં નહીં, જીભ અટકી ગઈ એટલે મમ્મી આઉટ થઈ ગયા. હવે ભાઈનો વારો. ભાઈ, મમ્મી, હવે નો ઉતરવાનું હોય, એક જ વાર હોય.
પણ તું
હાલ ભાઈ.
રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો?
વેરી ગુડ, ભાઈ બોલી ગયો છે. હવે મારે બોલવાનું. રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? રામ નામ લેનાર ભલો કે રામ નામ લેવરાવનાર ભલો? જો હું 5 વખત બોલી ગયો. તો પેલા રાઉન્ડમાં છે ને પપ્પા જીતી ગયા, ભાઈ જીતી ગયો અને હું જીતી ગયો છું ને ઇન્દુબેન હારી ગયા છે. ઇન્દુબેન કે હજી એક મોકો આપો.
નથી, હું મેં જ બધાને શીખવાડ્યું છે.
એમ નો હાલે.
બધાને મેં શીખવાડ્યું.
તમે લેવરાવતા શીખડાયું એમ ને રામનું?
હાલો બોલ.
નહીં, હવે નહીં બોલો, હવે બીજું.
એમ નો હાલે.
હવે ભાઈ બીજો શબ્દ છે, પાકો પાપડ જમો કાકા, કાચો લાવો પાછો કાકા. તો શરૂઆત કરીએ છીએ પપ્પાથી. પપ્પા.
પેલો મારો જ વારો આવે છે ખરે.
જો, પાકો પાપડ જમો કાકા, કાચો લાવો પાછો કાકા.
પાકો પાપડ જમો કાકા, કાચો લાવો પાછો કાકા.
ઝડપથી.
કાચો પાપડ જમો કાકા, પાછો લાવો.
કાચો પાપડ હું કામ જમવાનું? કાચો પાપડ હું કામ કાકાને જમાડવાનું? પપ્પા આઉટ થઈ ગયા. હાલો હિન્દુબેન, તમારો વારો.
પાકો
ઈ કાચો જમાડી દીધો.
પેલા તું બોલ, તું પેલા બોલ. હું
પાકો પાપડ જમો કાકા, કાચો લાવો પાછો કાકા.
પાકો પાપડ જમો કાકા, કાચો લાવો પાછો કાકા. પાકો પાપડ જમો કાકા, કાચો લાવો પાછો કાકા.
ઝડપથી.
પાકો પાપડ જમો કાકા, કાચો પાપડ લાવો પાછો.
લાવો પાછો નહીં. હાલો, એ ભૂલી ગયા. મમ્મી હારી ગયા છે. હવે ભાઈનો વારો. હાલ ભાઈ, ઝડપથી, આમ ઝડપ થવી જોઈએ.
હું જમવાનું છે.
હું જમવાનું, પાપડ જમવાનું.
પાકો પાપડ
પાકો પાપડ જમો કાકા, કાચો લાવો પાછો કાકા. પાકો પાકો જમો નહીં, પાકો.
તણે હારી ગયા ભાઈ. હવે મારે માથે છે. પાકો પાપડ જમો કાકા, કાચો લાવો પાછો કાકા. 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 પાકો પાપડ જમો કાકા, કાચો લાવો પાછો કાકા.
પહેલો નંબર, પહેલો નંબર.
જીતી ગયો ભાઈ, પેલો નંબર. તમે ત્રણેય હારી ગયા.
આ ત્રણેય ચોકડી.
તો હવે આ ત્રીજો રાઉન્ડ છે. ત્રીજો રાઉન્ડ એવો છે કે માકી કાકી ભારે પાકી. હવે આ પપ્પાથી શરૂઆત કરીએ કે ના, મમ્મીથી શરૂઆત કરીએ? મમ્મીથી.
બોલ હું.
જો, માકી કાકી ભારે પાકી. હાલો.
માકી કાકી ભારે કાકી. માકી
ભારે કાકી નહીં, ભારે પાકી. ભારે કાકી બોલી ગયા. હાલો, એ નીકળી ગયા.
તો હું બોલવાનું?
પપ્પા, હવે તમારે બોલવાનું.
હું
માકી કાકી ભારે પાકી.
માકી કાકી ભારે પાકી, માકી કાકી ભારે પાકી, માકી કાકી ભારે પાકી, માકી કાકી ભારે પાકી અને માકી કાકી ભારે પાકી.
હા, વાહ વાહ,
લે હાલો બોલો.
બસ બસ.
પપ્પા બોલી ગયા, પપ્પા બોલી ગયા. વાહ વાહ. હવે જ્યોતિદાન નો વારો છે. હાલ ભાઈ.
પેલા પેલા તું બોલ,
કાકી ને
માકી કાકી ભારે પાકી.
માકી કાકી ભારે પાકી, માકી કાકી ભારે પાકી, માકી કાકી ભારે પાકી, માકી કાકી ભારે પાકી, માકી કાકી ભારે પાકી.
રેડી. માખી કાકી બોલ્યો, પણ હવે આમ એવું લાગ્યું મને, તો હવે હું બોલું છું. માકી કાકી ભારે પાકી, માકી કાકી ભારે પાકી, માકી કાકી ભારે પાકી, માકી કાકી ભારે પાકી, માકી કાકી ભારે પાકી. ચોથો રાઉન્ડ છે અને એ ચોથો રાઉન્ડ છે ને એમાં એ બોલવાનું છે ભીખા ભૂરા ભૂરા ભીખા. ઝડપથી બોલવાનું છે ને 5 વાર બોલવાનું છે. હાલ ભાઈ, તારાથી શરૂઆત. ઝડપથી બોલજે ને 5 વાર બોલજે. ભીખા
તું બોલ.
ભીખા ભૂરા ભૂરા ભીખા, ભીખા ભૂરા ભૂરા ભીખા, ભીખા ભૂરા ભૂરા ભીખા, ભીખા ભૂરા ભૂરા ભીખા, ભીખા ભૂરા ભૂરા ભીખા.
ભૂરા ભૂરા ભીખા.
બોલ બળ કરીને બોલી ગયો જેમ તેમ કરીને. મમ્મી.
મને પેલા તું બોલ, પછી હું બોલું.
ભીખા ભૂરા ભૂરા ભીખા, ભીખા ભૂરા ભૂરા ભીખા, ભીખા ભૂરા ભૂરા ભીખા, ભીખા ભૂરા ભૂરા ભીખા, ભીખા ભૂરા ભૂરા ભીખા. હાલો, હું તો બોલી ગયો. હવે હાલો ઇન્દુબેન, આ હુડે લોહી નહીં ખાવી તો.
તું બોલ.
ભીખા ભૂરા ભૂરા ભીખા, પાંચ વાર ઝડપથી, આમ ઝડપ થવી જોઈએ.
એમ કરવા તો નહીં.
તો જ હોય, ઝડપ જ હોય.
ભીખા ભૂરા.
હા.
ભૂરા ભીખા.
હા.
ભીખા ભૂરા, ભૂરા ભીખા, ભીખા ભૂરા, ભૂરા ભીખા, ભીખા ભૂરા, ભીખા ભૂરા ભીખા.
હાલો ભાઈ, મમ્મી આઉટ થઈ ગયા. દર વખતે મમ્મી આઉટ જ થઈ જાય છે. હવે પપ્પાનો વારો. પપ્પા, ઝડપથી પાંચ વખત.
ભીખા ભૂરા ભૂરા ભીખા, ભીરા ભીરા ભૂખા.
બીરા થઈ ગયું. આ તો બધું કોમેડી, હસી મજાકની વાત છે અને બધા રાઉન્ડમાં હું જીતી ગયો છું. ભાઈ, હવે છે ને આખરી અને છેલ્લો રાઉન્ડ છે અને હું બોલવાનું છે ને એ પપ્પા કહે. પપ્પા, છેલ્લા રાઉન્ડમાં હું બોલવાનું?
છેલ્લા રાઉન્ડમાં તો કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો, કાચો.
કાચો પેપો પાકો પેપો, એવું બોલવાનું છે. કાચો પેપો પાકો પેપો. તો શરૂઆત કરીએ છીએ ભાઈથી. હાલ ભાઈ, હાલ પેપા.
પેલું તારું નામ.
હાલ હાલ, બોલ.
કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો.
વેરી ગુડ ભાઈ, પાંચ વખત તરત બોલી ગયો. હવે હિન્દુબેન.
હવે મને જીતાડજો હો.
હા, જો ચાર રાઉન્ડ મારી ગઈ છે, હવે નો હારવી જોઈએ.
નહીં, નહીં, હવે પેલા તું ઘડીક બોલ એટલે હું એકવાર બોલી નાખ એટલે હું કહી નાખું.
ત્રણ રાઉન્ડ મારી ને. કાચો પેપો પાકો પેપો.
કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો.
વાહ વાહ ઇન્દુબેન, પાંચ વખત બોલી ગયા. હવે પપ્પાનો વારો. પપ્પા, પાંચ વખત.
કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પેપો.
પેકો. હવે મારો વારો. કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો, કાચો પેપો પાકો પેપો.
આપણે પાકી ગયા, પેપાય પાકી ગયા.
તો
પેપા જેવા થઈ.
હવે તમારે હું બોલવા માંગુ છું? બોલો.
કાંઈ નહીં, બસ હવે.
મજા આવી ગઈ ને?
રેડી, બસ.
ઇન્દુબેન, તમને મજા આવી ગઈ ને?
મજા આવી ગઈ.
સબસ્ક્રાઇબ કરવાનું કહી દો બધાને.
આનંદ થઈ જાય. આ સબ
સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરી દેજો.
સબસ્ક્રાઇબ કરી દેજો.
ભૂલ્યા વગરના.
પપ્પા, તમે કહી દો, સબસ્ક્રાઇબ કરી દેજો.
ભાઈ, બધાને વારા ફેરે કેવું પડે, સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ સાહેબ.
તો ભાઈ, આજનો બ્લોગ કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરજો. પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, કોમેડી બ્લોગમાં મજા આવી ને નીચે કોમેન્ટ કરજો. તો ચાલો મિત્રો, આજના બ્લોગમાં અહીં સુધી જ છે. મળીએ છીએ જલ્દી નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.